કાંકરેજના થરા માર્કેટયાર્ડની ચૂંટણી માટેનું મતદાન વહેલી સવારથી જ શરૂ થતાં મતદાતાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે મતદાતાઓ વહેલી સવારથી જ લાંબી કતારો લગાવીને ઊભા છે થરા માર્કેટયાર્ડના ખેડૂત વિભાગના દસ અને વેપારી વિભાગના ચાર ડિરેક્ટરો માટે અઠ્યાવીસ ઉમેદવારો મેદાને છે તો ખેડૂત વિભાગ માટે અડતાલીસોથી વધુ ઉમેદવારો અને વેપારી વિભાગ માટે ત્રેસઠ મતદાતાઓ આજે મતદાન કરશે ઉલ્લેખનીય છે કે આ ચૂંટણીમાં થરા માર્કેટ યાર્ડમાં પાંચ વખત ચેરમેન રહી ચૂકેલા અણદાભાઈ પટેલને ભાજપે મેન્ડેટ ન આપતા અણદા પટેલે ભાજપ સામે જ ભાજપની પોતાની પેનલ ઉતારી ચૂંટણી લડતા આ ચૂંટણી રસાકસીભરી બની રહી છે માર્કેટયાર્ડની ચૂંટણીમાં ખેડૂત વિભાગ માટે દસ મતદાન કેન્દ્રો તો વેપારી વિભાગ માટે એક મતદાન કેન્દ્ર મળીને કુલ અગિયાર મતદાન કેન્દ્રો ઊભા થયા છે ચૂંટણી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે એક ડીવાય એસપી નવ પીઆઈ બાર પીએસઆઈ સહિત એકસો પચાસ પોલીસ કર્મીઓ તૈનાત કરવામાં આવ્યા છે જોકે વહેલી સવારે શરૂ થયેલા મતદાન સાંજે પાંચ વાગ્યા સુધી ચાલશે અને સાંજે પાંચ વાગે બંને પેનલના અઠયાવીસ ઉમેદવારોના ભાવિ મતપેટીમાં કેદ થઈ જશે અને આવતીકાલે મતગણતરીના દિવસે જ ખબર પડશે કે ભાજપ સામે ભાજપની પેનલમાં ભાજપની મેન્ડેટવાળી પેનલ જીતે છે કે પછી ભાજપના જ અણદાભાઈ પટેલની પેનલ બાજી મારે છે થરા માર્કેટયાર્ડની ચૂંટણીને લઈને ભાજપની બંને પેનલો સામસામે હોવાથી બંને પેનલના ઉમેદવારો જીતના દાવા કરી રહ્યા છે ભાજપે મેન્ડેટ ન આપતા પોતાની પેનલ બનાવી ભાજપની પેનલ સામે ચૂંટણી લડી રહેલા ભાજપના આગેવાન અને થરા માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અણધાભાઈ પટેલે ભાજપ પ્રેરિત પેનલ પર આકરા પ્રહાર કરતા કહ્યું કે તેમને બોગસ મતદારો મતદાર યાદીમાં ઉમેરાયા છે કોર્ટે ચૂંટણીની તારીખ જાહેર કરતા પાંચ દિવસમાં બત્રીસ મંડળીઓનું બેંક દ્વારા ધિરાણ કરી બોગસ રીતે મતદારો ઊભા કર્યા છે મારું રાજકીય કદ ઘટાડવા આ પ્રયાસ શું થઈ રહ્યા છે મને સો ટકા વિશ્વાસ છે આ પ્રજા મને અને મારી પેનલને જીતાડશે જ

એમાં પાંચ હજાર જેટલી વોટિંગ હતી આના કારણે પહેલા એસેસમેન્ટ કરવામાં આવ્યું રજિસ્ટ્રાર સાહેબ સાથે મળીને એક વખત એક આખી સ્કીમ બનાવવામાં આવી છે જેમાં લગભગ દસ જેટલા બૂથોની વ્યવસ્થા કરવામાં આવી છે અને વેપારીઓ માટે એક અલગ બૂથની વ્યવસ્થા હતી અને ટોટલ બંદોબસ્ત તરીકે અમારા સાત જેટલા પીઆઈ છે બાર પીએસઆઈ છે અને દોઢસો જેટલી પોલીસ અત્યારે તૈનાત છે અને એક ડીવાયએસપી કક્ષાનો અધિકારી એમનો આખો ઉપરજન કરે છે સાથે સાથે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે આના કારણે બંને ઉમેદવારો સાથે પહેલાંથી મિટિંગ કરવામાં આવી હતી અને અમારા એલસીબી અને એસઓજીની ટીમ પ્લેન ક્લોથ્સમાં અત્યારે લોકોમાં સામેલ છે એને કરીને કોઈ અસામાજિક તત્વ આવીને જગ્યા ઉપર આવીને ધમાલ ના કરે અત્યારે જે આંકડો મળ્યો તો અગિયાર વાગ્યા સુધી લગભગ ફોર્ટી ટુ ફોર્ટી થ્રી એટલી વોટિંગ પણ કમ્પ્લીટ થઈ ગઈ છે અને વોટિંગ એકદમ સુરળિત અને પારદર્શિકતાથી ચાલે છે અને અત્યારે શાંતિથી એકદમ ફ્લો ચાલે છે લોકોનો ખાલી મોસમ અત્યારે થોડો ખરાબ છે અને વરસાદનો મોસમ છે તો ખાલી લોકોને અપીલ કરું કે થોડુંક વધારે પ્રશાસન અને પોલીસની સહકાર્ય આપે તાકી લાઈન સારી રીતે બની જાય અને સરળતાથી મતદાન પૂરું થઈ જાય સાહેબ શું કહેજો આજે થરા માર્કેટ ની ચૂંટણી છે ભાજપ સામે ભાજપની પેનલ છે મળ્યું તો આપણે પણ પોતાની પેનલ ઉતારી છે આમ તો થરા એપીએમસીની ચૂંટણી છે અને ભારતીય જનતા પાર્ટીના અમે વીસ ઉમેદવારો ચૂંટણી લડ્યા લડી રહ્યા છીએ અમારો હા તો અમે માગણી કરી હતી પાર્ટીએ મેન્ડેટ ગમે તેને આપ્યો હોય પણ સામે લડીએ અમે પણ ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર્તા છીએ અને વર્ષોથી ભારતીય જનતા પાર્ટીમાં સ્થાપનાથી આ જુદી કામ કરીએ છીએ એટલે કોઈ ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધવાળું કોઈ ચૂંટણી લડતું નથી જીતનો કેટલો વિશ્વાસ છે જીત માટે મને સો ટકા વિશ્વાસ છે અમારા તાલુકાની પ્રજા છે ને એમાં પ્રજા માટે મેં કામ કર્યું છે છેવાડાનો છેવાડા માનવીને પણ મેં કોઈ દિવસ કામમાં પાછો મૂક્યો નથી અને મને એવો વિશ્વાસ છે સો ટકા કદાચ કોઈ રાહ કર્યા હોય ને કોઈ વોટ ના હાલે પણ મને વિશ્વાસ છે કે મારા તાલુકાની પ્રજા સાઠ થી કરી અને પંચોતેર ટકા વચ્ચે મતદાન મારી ફેવરમાં કરશે એવું તો શું બન્યું છેલ્લા બે ટ્રમ્પથી આપ બિનહરીફ છૂટાતા હતા પાંચ વર્ષ પાંચ ટ્રમ્પ સુધી આપ ચેરમેન રહી ચૂક્યા છો અને હવે મેન્ડેટ ના આપ્યું ભાજપે એવું કાંઈ પેલું નથી પણ અત્યારે શું રાજકીય શક્તિઓને નાની મોટી કરવા માટેનો પ્રયત્ન ચાલતો આજે કોઈ પણ પાર્ટી હોય તો કોઈ શક્તિશાળી નેતાને નાનો કરવા માટે અંદરો અંદર ખટપટો ચાલતી હોય એટલે આ ચૂંટણી કોઈ એક દિવસથી ચાલતી નથી એક મહિનાથી ચાલતી નથી એક વરસથી ચૂંટણી ચાલી રહી છે એક વર્ષ પહેલાં હું ચૂંટાયેલો હતો અને વહીવટદાર મૂક્યો વહીવટદાર મૂકીને શાસન કર્યું એના પછી એમને સંતોષ ના થયો તો મારા ઉપર તપાસ માટેની અરજીઓ થઈ આમ થઈ ગયું છે તેમ થઈ ગયું છે આ આ જમીનમાં આમ થઈ ગયું છે આટલી દુકાનો વેચી મારી છે આ બધી તપાસો થઈ પણ તપાસોમાંથી પાર ઉતરી ગુજરાત હાઈકોર્ટે મતદાન માટેની તારીખ આપી અને જે તારીખ આપી હતી એ તારીખના પાંચ દિવસ પહેલાં બત્રીસ મંડળીઓનું મતદાન બેંક દ્વારા ધીરણ કરી અને બોગસ કરી અને બોગસ રીતે મતદાર યાદીમાં દાખલ કરી છે મને તો સો ટકા વિશ્વાસ છે આ તાલુકાની પ્રજા ઉપર કે છસોને ત્રીસ મોટનો વધારો કર્યો છે એ લોકો એક બોગસ રીતે સર સર એટલે કદાચ ભારતીય જનતા પાર્ટીના અમારા જિલ્લાના પ્રમુખ હોય અમારા તાલુકાના છે એટલે મારો સ્વાભાવિક એમને મારા હરીફ ગણતા હોય પણ સો ટકા મને આ પ્રજાજનો ઉપર વિશ્વાસ છે અને મને સો એ સો ટકા મારી પેનલને વિજય બનાવશે એવો મને સો ટકા વિશ્વાસ આપણે મેન્ડેટ ન મળે એ માટે કોઈ મેન્ડેટની પ્રક્રિયામાં હું પડવા માગતો નથી હું તો ઓગણીસો એંસીની અંદર એકલો કાર્ય કરતા હતો આ તાલુકામાં એકલા કામ કરેલું અને એમ કરતાં કરતાં આજે મારા સમયે હું પ્રમુખ હતો એ સમયગાળાની અંદર સંસદ પણ જીતો છું તાલુકા પંચાયત ભાજપની બનાવી છે જિલ્લા પંચાયત ભાજપની પોંચે પોંચ સીટો જીતેલો છું અને ધારાસભ્ય તરીકે મેં મગનસિંહ વાઘેલા ચૂંટ્યા પછી મેં પ્રમુખ પદ રહ્યો છું સળંગ એસી કરી અને મગનસિંહને ધારાસભ્ય બનાવ્યા હરિફાઈને સંસદ બનાવ્યા ત્યાં સુધી મેં પાર્ટીના પ્રમુખ તરીકે કામ કર્યું